અંજાર નજીક રતનાલ પાસે આવેલી રામદેવ હોટલમાંથી પોલીસે ડોડાનો મોટો જથ્થો કબજે કર્યો. એક આરોપી સાથે 7.5 લાખથી વધુ કિંમતનો ડોડા અને પાવડરનો જથ્થો કબજે કરાયો. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પોલીસની મોટી કાર્યવાહી જાણવા મળી છે. 253 કિલો જેટલો માદક પદાર્થનો ઝડપી પાડવામાં આવ્યો છે. અંજાર હાઈવે ઉપર રતનાલ પાસે આવેલી હોટલ પર આજે અંજાર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. બાતમીના આધારે આ ચેકિંગ કરવામાં આવતા પોસ્ટ ડોડાનો પાવડરનો મોટો જથ્થો પકડાયો છે, જેમાં રામદેવ હોટલ રાજસ્થાનમાંથી જ આ જથ્થો આવતો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. હોટલમાંથી પોસ્ટ ડોડાનો 196.465 કિલો પાવડર મળી આવ્યો છે. ઉપરાંત 56.680 કિલો ફાડિયા મળી આવ્યા છે. કુલ 253.145 કિલો માદક દ્રવ્ય કબજે કરવામાં આવ્યું, જેનું કિંમત 7.70 લાખ આંકવામાં આવે છે. અથવા મોબાઈલ, ટ્રક સહિત 12,66,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રાજસ્થાનના રામાલાલ મુનાલાલ ચૌધરીની અટક કરવામાં આવી છે, જ્યારે ધર્મારામ ચૌધરી હાજર નહીં આવ્યા, જેની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે એમ પોલીસ ઇન્સ્પેક્ટર એસ.ડી. સિસોદિયાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.